છેલ્લા એક અઠવાડિયાથી મોત સામે જંગ લડી રહેલી દસ વર્ષની માસૂમ દીકરીએ આજે હાર માની. તો નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ બિલ. ભરૂચના ઝઘડિયા જીઆઈડીસીમાં રહેતા શ્રમિક, જે મૂળ ઝારખંડના રહેવાસી, ત્યાં મજૂર અર્થે ઝઘડિયા જીઆઈડીસીમાં કામ કરતા હતા. આ પરિવારમાં ચાર બાળકો, એમાં મોટી દીકરી હતી. તો એ જ કોલોનીમાં રહેતા એક હેવાનિયત આ દસ વર્ષની દીકરી ઉપર નજર બગાડે છે. આ માસૂમ દીકરીને પોતાના ઘરથી, કોલોનીથી દૂર ઝાડીઓમાં લઈ જાય છે અને એની સાથે દુષ્કર્મ આચરે છે. પરંતુ વાત એટલે સુધી અટકી નથી. આ હેવાનિયત આ બાળકી સાથે દુષ્કર્મ આચરીને આ માસૂમ દીકરીના ગુપ્તાંગોમાં સળિયો નાખીને આ જાળીઓમાં એકલી મૂકીને ચાલ્યો જાય છે. આ માસૂમ દીકરી લોહી લુહાણના હાલતમાં ઢસડી ઢસડાઈને પોતાના ઘર સુધી જાય છે. આ દીકરીને ચાલવાનું પણ ભાન રહેતું નથી. જેમ તેમ કરીને પોતાના ઘર સુધી પહોંચે છે અને પોતાની માને બૂમ પાડતા એની મા ત્યાં દોડી જાય છે. એની સારવાર માટે Bharuch એસએજી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા, પરંતુ આ દીકરીની નાજુક પરિસ્થિતિના કારણે એને વડોદરા સારવાર અર્થે ખસેડાય છે. છેલ્લા એક અઠવાડિયાથી આ માસૂમ દીકરી પોતાની જિંદગી સામે જંગ લડી રહી, પરંતુ ગઈકાલે એટલે કે ત્રેવીસ ડિસેમ્બરના રોજ પોતાની જિંદગી સામે હારી જાય છે. આ દીકરી સામે દુષ્કર્મ આચરનાર બીજું કંઈ નહીં પરંતુ એ દીકરીના બાપનો મિત્ર હતો. એ પણ ઝારખંડનો વતની, મજૂરી અર્થે ઝઘડિયા જીઆઈડીસીમાં કામ કરતા હતા. તો ગુજરાતમાં એક પછી એક આવા બનાવો બનતા જાય છે, પરંતુ સરકાર ક્યારે આ હેવાનિયત સામે એક્શન લેશે? પહેલાં પણ દાહોદમાં પોતાની સ્કૂલમાં ભણતી દીકરી સામે એનો જ આચાર્ય પ્રિન્સિપાલ નજર બગાડે છે. ગુજરાતમાં આ બીજી ઘટના થઈ, માસૂમ દીકરી સાથે છેડછાડ કરતી. આ હેવાનિયતો નાની દીકરીને પણ મૂકતા નથી. સરકારે આમની સામે કડક પગલાં લેવા પડશે, કારણ કે જો લીગલ એક્શન નહીં લેવામાં આવે તો આ હેવાનિયતની જે તાકાત છે એ વધતી જાય છે. સરકારને સમજવું પડશે કે એમના ભૂલના કારણે આ નાની દીકરીઓ પીખાઈ રહી છે. આવા બળાત્કારીઓને તો ફાંસીની સજા આપવી જોઈએ, એ પ્રકારનો કાયદો બનાવવો જોઈએ, જેથી આવનારા સમયમાં આ પ્રકારના કૃત્યો ના થાય અને નાની દીકરીઓ પર ખોટી નજર ના નાખે. તો સરકાર તો મોટી મોટી વાત કરી રહી છે, પરંતુ જે આ લીગલ એક્શન લેવી જોઈએ, હકીકતમાં જ્યાં કાયદો કડક બનાવવો જોઈએ ત્યાં સરકાર ધ્યાન આપતી નથી. એ પ્રકારનું ગુજરાતમાં ચાલી રહ્યું છે. તો ગઈકાલે ગુજરાતમાં Nirbhaya જિંદગી સામે હાર માની. તો તમે જાણો છો એમ જ્યાં અત્યાચાર થાય છે ત્યાં ડેડિયાપાડાના લોકલાડીલા ધારાસભ્યો પહોંચી જતા હોય છે અને સરકાર સામે વાંધો ઉઠાવતા જોવા મળ્યા છે. તો આપણે સાંભળીએ ચૈતરભાઈ વસાવાને.
ઝઘડિયા દુષ્કર્મમાં ભોગ બનનારી આપણી દીકરી છેલ્લા એક સપ્તાહથી મોત સામે લડી રહી હતી અને આ જંગમાં હારીને જ્યારે એના મોતના સમાચાર સાંભળવા મળ્યા ત્યારે આપણે સૌ ખૂબ દુઃખી થયા છે. ત્યારે એમની માતા પિતા, એમના પરિવાર પર શું ગુજરતી હશે એ સંવેદના સાથે આપણને આપણે સૌએ વિચારવું પડશે. આજે છેલ્લા દસ વર્ષમાં ગુજરાતમાં આવા કેસોની સંખ્યામાં ચારસો ગણો વધારો થયો છે અને આવા નરાધમોને ફાંસી આપવા કે આ પરિવારને ન્યાય અપાવવા માટે પણ ઘણો વિલંબ થાય છે. આજે પોક્સો જેવા ચાર હજાર ત્રણસો ને પંચોતેર કેસો આજે કોર્ટોમાં પેન્ડિંગ છે. બે હજાર ઓગણીસ ઓક્ટોબરમાં સ્પેશિયલ ફાસ્ટ ટ્રેક કોર્ટો બનાવવામાં આવી ગુજરાતમાં. આ કોર્ટોમાં પણ નવસો ને બાર જેટલા કેસો આજે પેન્ડિંગ છે. ત્યારે આવા કૃત્ય કરનાર રાક્ષસી નરાધમોને તાત્કાલિક ધોરણે કડક સજા થાય, એમને ફાંસીની સજા થાય એ માટે આવનારા ભવિષ્યમાં સરકાર કડક કાયદા બનાવે એવી અમે માંગ કરીએ છીએ. સાથે કોઈ પણ દીકરી સાથે આવી ઘટના નહીં જ ઘટવી જોઈએ. છતાંય કોઈ બીજા રાજ્યમાં આવી ઘટના ઘટે છે, આપણા મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને બીજા મંત્રીમંડળ એ રાજ્યોના સરકારોને સલાહ આપવા માટે બહાર આવે છે, લાંબા લાંબા ટ્વીટ કરે છે, કેન્ડલ માર્ચો તમામ વિસ્તારોમાં કાઢવામાં આવે છે. ઝઘડિયાની ઘટનામાં આટલા દિવસો સુધી સ્થાનિક નેતા હોય કે ગુજરાત સરકારના ગૃહમંત્રી, મુખ્યમંત્રી જે મૌન સેવ્યું છે એ મૌન આવા કૃત્ય કરનાર લોકોને હિંમત આપતું હોય છે. એટલા માટે આવનારા ભવિષ્યમાં કડકમાં કડક કાયદા થાય અને આવા કૃત્ય કરનાર વ્યક્તિને જાહેરમાં ફાંસી મળે એવી અમે માંગ કરીએ છીએ. આપણે એક બાજુ મહિલા સુરક્ષાની વાત કરીએ છીએ, બેટી બચાવ બેટી પઢાઓની વાત કરીએ છીએ, પણ જે ગુજરાતમાં છેલ્લા એક વર્ષમાં છસો ને અડતાલીસ જેવી આવી ઘટનાઓ ઘટી છે એ આપણી વરવી વાસ્તવિકતાઓ છે જે આપણે બધાએ સ્વીકારવાની છે. અને આવનારા દિવસોમાં આવી ઘટનાઓ પર રોક કઈ રીતના લગાવાય એ બાબતે આપણે બધાએ ગંભીરતાથી વિચારવું પડશે અને એના પર નિયંત્રણ આવે એ પ્રકારની બધા જ લોકોએ આવનારા ભવિષ્યમાં પહેલ કરવી પડશે અને સરકાર આ બાબતે ગંભીરતાથી વિચારે એવી અમે માંગ કરીએ છીએ.
તો હજુ સુધી મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો, જેથી મારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે. તો ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.